ગુજરાતના મહત્વના સમાચાર સમાચારોની વાત કરીએ તો પાલનપુર જિલ્લા પંચાયત સામે આવેલી વિકાસ મંડળ સંચાલિત બનાસ નર્સિંગ સ્કૂલમાં શનિવારે ફર્સ્ટ એનએમ અને જેએનએમના વિદ્યાર્થીઓનો ઓથ સેરેમની અને લેમ્પ કાર્યક્રમ યોજાયો હતો આ સારી ટકાવારી મેળવનાર થી ત્રણ નંબરના વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે વોચના સો ટકા રિઝલ્ટ સાથે વિદાય સમારંભ પણ યોજાયો હતો જેમાં ડીવાયએસપી જયજય ગામિતે તાલુકા હેલ્થ ઓફિસર દીપકભાઈ ટ્રસ્ટી શૈલેષભાઈ વ્યાસ હરેશભાઈ વ્યાસ શાળાના સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા વિકાસ મંડળ સંચાલિત બનાસ નર્સિંગ સ્કૂલમાં આજે અને એએમએમના ફંક્શન રાખવામાં આવે છે ઉપસ્થિત સર પછી પ્રિન્સિપલ મેડમ અને આપણા બનાસ નર્સિંગ સ્કૂલના પ્રમુખ શ્રી એવા શૈલેષભાઈ વ્યાસ અને એવા પ્રમુખ શ્રી આપણે જયંતિભાઈ દાદાનો વ્યાસ એમના આશીર્વાદ થી સંપૂર્ણ રીતે આજે આપણે પ્રોગ્રામનું સમાપન કરવામાં આવ્યું છે અને સારી રીતે ફંક્શન આજે બધાના સહયોગથી પૂરો થયો છે સૌનો આભાર સર્વોદય વિકાસ મંડળ દ્વારા સંચાલિત બનાસ નર્સિંગ સ્કૂલ માં અત્રે એએનએમ ફર્સ્ટ યર અને જીએનએમ ફર્સ્ટ યર વિદ્યાર્થીઓને ઉત્સવ સેરેમની કાર્યક્રમ નું આયોજન કરેલું હતું જેમાં હું ગૌસ્વામી દર્દી એએનએમ ફર્સ્ટ યર ની વિદ્યાર્થીની અમે ઉદ્ઘ્રહણ કરેલો હતો આજના આજે આ શૈલી સર વ્યાસ અને દરેક દરેક સ્ટાફ દરેક સ્ટાફના ના સાથ અને સહકાર થી અમે ગ્રહણ કરી અને

અને સ્ટાફ સાથે હાજર રહી નર્સિંગ પ્રોફેસરના જે ઇથિક્સ પ્રમાણે જે ફ્લોરેન્સ નાઇન્ટિંગલ ઓથ છે એ ઓથ પ્રોગ્રામ જે રાખવામાં આવેલ હતો અને એમાં આજે ટોટલ લગભગ નાઇન્ટી એઇટ વિદ્યાર્થી અને વિદ્યાર્થીઓને ઓથ લીધેલ છે કે જે નર્સિંગ પ્રોફેશન પ્રત્યે એમની જે પ્રમાણિકતા છે